જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
લે, આ કોનો ફોન આવ્યો વળી પાછો? હલો, બોલો. છોથી શ્યામાણાથી. બોલો બોલો. વિડીયો બનાવો છો એવું બર્થડે નો? કશો વાંધો નહીં, બનાવી દઈએ બનાવી દઈએ. બોલો, શું નામ છે? હું સચિન. હા, વાંધો નહીં. હા હા, કશો વાંધો નહીં, આ નંબર પર મોકલી દઉં. એ હા હા. મારું બેટું શું કરવાનું, રોજે રોજ ફોન ઉપર ફોન, વિડીયો બનાવીને મોકલો, વિડીયો બનાવીને. હવે બનાવો તો પછી કે. તો હેલો મિત્રો, જય માતાજી. આપણા ખાસ મિત્ર એવા શ્યામણાથી સચિનસિંહનો બર્થડે હોય અને મારા ટોટાજીને વિશ કરવું હોય ત્યારે કેવું હો, ખુશીઓ રે મનાવો, મારા ભાઈનો છે બર્થડે, આજ દિવારે સજાવો, મારા ભાઈનો છે બર્થડે. સચિનસિંહ, તમે ઘણું જીવો જીવો હજારો સાલ. જય માતાજી. મોકલી દેવા દે, ગામમાં જવાનું છે. મિત્ર મિત્ર હેડે જવું. હા, તમારે કઈ બધી વાત સાચી હે, પણ મારે બીજે જવાનું ફંક્શનમાં. અહીંયા ભયા મોણા નરવાઈ નહીં હોતી હોવ. અરે શીખર રોજે રોજ શીખર પોત તો મુહૂર્ત કરતો છું મારા હાથે. ના હો, દસ વાગે પહેલા નહીં આવું. આ દસ વાગે પછી જો ટાઈમ મળે તો આવી જાય બરોબર, પણ બંધા તો નહીં. એટલે તમે એનાઉન્સ કરી ના રાખશે કે ટોટાજી આવી એવું, કારણ કે ખબર કે હું જો જવું પણ પબ્લિક હમી નહીં રહેતી. એ પબ્લિક કેટલી આવે, ખોટી પબ્લિક ને હેરાન કરવી. હું ચોક ના આવ્યું તો. હા, તો આ ટ્રાય કર્યો. એ હા, એ જય માતાજી.
શું લગ્યો
હા પુંજાજી, શાંતિ ના આપો તો મજા મજા આવી યાર.
શાંતિ?
હવે માતાજીની દયા છે.
તમારે તો મજા જ છે કે ના? સર સર
તાણ જોવા જાઉં ને એ કના ચક્કાજામ થઈ જાય.
બરાબર, સાચું છે. હો,
તાણ નોમ બનાવ્યું છે, બીજું કોઈને નોમ બનાવ્યું આપણે
હવે નોમ બનાવ્યું છે તો એક મારા વિશે કોક કયો આવું તમે?
નોમ તમારું શું કહું
અમે વાઢા છીએ એક કહું
એટલે એમ કે વાટા હોય એના માટે કોક કયો.
તાણી યાર, તમે સમજતા નહીં ભલા આદમી.
અయ్યા એ વાત ખરી હો, કારણ કે ગોમમાં વાટા પડતા બહાર આપણે કરી ના કરતા ગોમના પેલું કહ્યું.
તાણે હા હા
કશો વાંધો નહીં. જુઓ, એક વિડીયો આપણે બનાવી દઈએ, કદાચ નહીં ચોક ભગવાન માતાજી આવી છે ને તમારે હગું આવી જાય તો.
હા હા
ચલો તો હેલો મિત્રો, જય માતાજી. આપણે આયા અમારા ગામના જ છીએ પુંજોજી અને બાહટ વરના છે, હજુ સુધી વાટા જ છીએ. જિંદગીમાં કોઈ કર્યું નહીં, પણ ખાલી વાન ડોશી આવશે ને તો ખાલી મારું ગીત વાપરો એટલે એટલે ને સુખ મળશે. ઓ એ મારા પુંજાજીને ચાર વીઘા જમીન છે હો રાજ, એ ધાબુ ભરીને ટાઈસો લગાવી છે હો રાજ. હે જે પુંજાજી જોડે લગન કરશે રે હો રાજ, એના ઓડી ગાડીમાં ફરવા મળશે રે હો રાજ. તો જેના પણ ઈચ્છા હોય એ આપણો પુંજાજી કોન્ટેક્ટ નંબર લખી દઈએ વિડીયો, ફોન કરજો, બરોબર? જય માતાજી.
જય માતાજી.
કેવું રહ્યું કયો?
સરસ સરસ હો, વટ પાડી દીધો.
હા, ચોક તો હગું આવી જા, ચિંતા છોડી મેલો આવા હો.
ના ના, આવી જા. હા હા હા, મારે જવું છે ઘેર.
જતા જવું મારા ઘણું કોમ. હા વાંધો નહીં, આવજો.
એ હા.
મારી એક ને એક હાહુ મરી ગઈ. અને ટોટાળજી,
પૂછ્યું જેઠુબા
અરે ના થવા થઈ ગયું.
ચમ?
મારી એક ને એક હાહુ મરી ગયું.
એટલે હાહુ તો બધાને એક જ હોય જેઠુબા.
હારો તો મારો હાહુ હારું રાખતો મને, એટલે હેત ના હોય ના.
વાત સાચી હોય જેઠુબા.
એટલે ટોટાળજી, એ તો તમારો ફેમસ હતો.
એવું
ઓહો, તમારા રોજ વિડીયો જોતો રહ્યો.
એવું એટલે આપણે નોમ બનાવ્યું ને એવું.
ઓહો,
એટલે
એટલે ટોટાજી, વાતો થઈ હતી ખબર?
હવે જેઠુબા જુઓ, રોશો ને જો એક દાવ તમારે જવાનું છે એકન એ રસ્તા, એક દાવ મારે જવાનું હોય,
એ તો સાચી વાત ટોટાજી, પણ
એટલે હવે જે થવાનું તે થઈ ગયું.
પણ એવું વાત હતી ખબર કે આજ તો આવવાનો હતો તમારા જોડે વિડીયો બનાવવા.
ના હોય એવું તો હું થયું અચાનક?
હાર્ટ એટેક આવ્યો, હાર્ટ એટેક.
ભગવાન,
ના ટોટાજી, તું આત્મા માટે ગીત ગઈ લોકો તમે, હું મારો વોટ્સઅપમાં મૂકું.
એટલે પેલા તમે જતા પછી આપણે ગઈએ.
ના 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 ટોટાજી, વાત કરો, એ મોટો તમારો ફેન હતો, ફેન કહેવાય ને પંખો.
અચ્છા ફેન હતો પણ પેલા લોકો તો જતા.
એટલે લોકાચા પાસે જા એવા આત્મા શાંતિ મારે કમો જીવતો તો ના ટોટાજી ભેગું થઈ, પણ મરતા વખત તો વિડીયો મેલું સાત દી મારા આત્મા શાંતિ.
અલ્યા પણ સારું ના લાગે યાર, તું એક જ જ્યાં પેલા વિડીયો મેલ દે તો મારે આપણું નું
ટોટાજી, હું માની શકું ભાઈ, તમારે ભૂત થઈને બીવરાવશી જો, સાચું કહું વખતા ને એટલે કહું છે.
નહીં મોનો નહીં
ના ના ટોટાજી વાત કરો,
લાવડો.
સારું ગાજો બહુ એવા આત્મા શાંતિ મારે એવું ગાજો પા.
આમ જોડો.
ગો કરો, હું ખૂબ કરો તમે,
તો હેલો મિત્રો, આજે જણાવતા બહુ દુઃખ થાય છે કે અમારા ખાસ મિત્ર જેઠુબાનો હાહુમાં ઓફ થઈ ગયો હી, દેવલો કોમ્યો હી, એટલે યુવાના માટે મારે ગીત ગાવું હોય ત્યારે કેવું હો જેઠુબા ગીત યાદ આવતું નહીં બધું.
જલ્દી ગો, જલ્દી ટોટાજી. એ ટોટાજી જે આવે ગયેલો
તો મિત્રો બહુ દુઃખ થાય છે જીભાઈ ઉપર એ કઈ નહીં, પણ હવે જેઠુબાની ફરમાઈશ છે એટલે ગાવું પડશે. ઓ કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધો તારા ના નહીં લીધા જેઠુબાના હાઉને આખરે રડી, જેઠુબાની આખરે રડી. તો મિત્રો ભગવાન એમની આત્માને શાંતિ આપે. જય માતાજી.
જોઈ લીધું ને હાહુમાં, પણ હાહુમાં તો મરી ગઈ. પછી
આવજો.
આ તમારે આબુ થઈ ગયો. ના ના, તમને નહીં લઈ જવા, તમને ભાઈ તો પબ્લિક ભેગી થઈ જા એટલે તમને નહીં લઈ જા.
હા, હું તો આ ઘેર કઈનો આવીને બેઠો. આ ટોટાજી ભેગા થતા નહીં, ઘેર આવીએ ઘેર હોતા નહીં, કોઈ ગોમમાં આવતા નહીં. શિખર હું કરી કોઈ ખબર પડતી નહીં મને. તો જ્યાં એ આવો ટોટાજી, આવો આવો.
હો જનુભા,
અલ્યા આવો તો તમારે કેવું પડે, કારણ કે હું તમારા ઘેર આવીને કઈનો બેસી રહ્યો હું.
અહીંયા કીધું જ ખરા આવો.
અરે કીધું ખરું, પણ આ તમે શું રહો?
હવે રહું તો ગામમાં જ છું, પણ શું કરું કયો, આ ફેમસ ક્યાંથી ટાઈમ જ મળતો નહીં.
અલ્યા ગો ગોમત ના, એ વાત સાચી હો, તમે ફેમસ તો ખરા, પણ ભેગા થતા નહીં. મુકું લાવ આ તો હું ભેગો થતા આવું.
હવે તનુભાઈ ફેમસ થઈ તો ભૂલ કરીએ શીખર હું કર્યું મને તો કોઈ ખબર નહીં પડતી.
અલ્યા ફેમસ થઈને ભૂલ નહીં કરી, હારામ હારું કામ કર્યું. તમને લોકો કેટલા ઓળખી, અમને તો આ ગોમમાં કોઈ ભાઈ ઓળખતું નહીં.
વાત સાચી હે, ઓળખી તો ગણાય છે, પણ હવે તો પછતાવો થાય એવું થાય.
એટલે પસ્તાવો શું કરવાનો હોય? જો આપણે ખ્યાતિ બનાવી તો સારું કહેવાય કે.
હવે તમે મારી વાત વાપરો કે હું ઘેરથી નીકળ્યો તો શાકભાજી લેવા, હવાનો નીકળ્યો હોજ પડે ઘેર આવ્યો તો શાકભાજી લીધા વગર આવ્યો.
હા,
બોલો,
તમે ગોમમાં શાકભાજી કઈ કરતી કોઈ આલી ના?
અરે શાકભાજી તો હતી પણ આ પબ્લિક ચો ધપ્પા દે, મને ફોટો પાડી આલો, વિડીયો બનાવી આલો. તમે જુઓ તો જતા લઈ ગયા, દુકાને જતો દુકાને વળગી પડ્યા, કંટાળી ઘેર આવતો રે. બોલો
હવે કંટાળવા ના હોય ટોટાજી, એ તો કોક પામવું હોય ને તો કોક ખોવું પડે. આ તમે શાકભાજી ખોઈને આવ્યા, પણ કેટલા લોકોને ભેગા થઈને આવ્યા?
વાત સાચી છે, પણ થોડી અમારે પ્રાઇવસી હોય કે ના હોય? હ, અમારે પાસે જિંદગી છે, રાતે બે પોઠો ખાઈને ઊંઘવું પડશે, ખાવાનું નહીં પાડીએ
એ તો સર ટોટાજી હોતા, તમે શાકભાજી નહીં લાવ્યા તો એ બોઠ જ ખાવા પડશે.
તારે એ નહીં જોવાનું.
ના ના, જોવું પડે, ઘરનું જોવું પડે અને બહારનું જોવું પડે.
યો, હું વોશરૂમ જઈને આવું.
અલ્યા બેહો કે હું ઘણા દાડે આવ્યો, થોડી વાતો કરીએ.
અલ્યા, હવારોનો ભાઈ કેમ ગયો નહીં? યો ઘડીક વાર.
હા બેઠો હડો તા, બીજું શું તાન, જઈને આવો, જલ્દી આવજો બહાર.
હા,
એ ટોટાજી,
ઓ ભાઈ,
માર ભોણા બર્થડે હતી, ફોન આવ્યો તો વિડીયો બની આલો ને.
વિડીયો બનાવી બાર પાંચ મિનિટ
ઓહો, તો ઉભા રહો.
આવું યાર, વોશરૂમ જઈને આવું.
અરે પણ ફોન જો, આ પાછો ફોન આવ્યો.
લે, વોશરૂમ જવા દેતા નહીં, એવું કરવાનું?
હેલો, હા ભણા, અરે ટોટાજી પાસે જ ગયો હું. ઓહો ઓહો, અરે હાલ મેકલું યાર, ઉભા રહો યાર.
અલ્યા અલ્યા, જતા આવજો.
હારું હારું, હાલ હાલ તરત વળી.
લા અલ્યા,
એ હા, અરે પણ નહીં વાર થાય, ખાલી બનાવવામાં કેટલી વાર વાળી. એક માં રીલમાં મેળવા, આ સ્ટોરી મેળવી હોય એટલે એને બર્થડે હ.
મારે નહીં વાર થાય, સાચું કહું ભાઈ. હાલ આવું.
અરે નહીં વાર થાય ટોટાજી, એક એક ખાલી, આ એક ભાઈ બંને તમારો યાર. અરે ભોણે જિદ્દા જણ હતો કે તમારા ભાઈ બંને ટોટાજી અને કે ફેમસ એક વિડીયો તો બનાવડાવો મોમાં. મુકો કશો વાંધો નહીં, બનાવી આલું.
હું તો બોલા.
અરે સર, ઓહો,
અરે તો હેલો મિત્રો, જય માતાજી. આજે અમારા શંભુજીના ભોણા એવા હરેશસિંહનો બર્થડે હોય અને મારે ટોટાજીને વિશ કરવો ત્યારે કેવું? તો હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દો બ્રેક, હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દો બ્રેક, મારા હરેશસિંહનો બર્થડે બજાર વચ્ચે કાપો કેક. હેપી બર્થડે હરેશસિંહ, તુમ જીવો હજારો સાલ. જય માતાજી. ભાઈ બરોબર ને?
હા હા હા, બરોબર બરોબર.
હવે જાઉં.
હા જો આવી.
હા, એવું શાંતિ થઈ.
હેલો, આ બનાવી દીધો, આ મોકલું હાલ હાલ જ વળી. એ હા.
એટલે આ તો બાથરૂમ. હા ટોટાળજી, ઓ ટોટાળજી, એક ફોટો પાડવો તમારે.
આવું પાંચ મિનિટ ઉભા રહો.
એટલે ટોટાજી મોડું થાય એટલે કહું અમારે.
હા,
વાહ, બહારથી આયા.
બાથરૂમ તો કરવા દે.
આ એક ફોટો પાડ્યો કે ખાલી ભાઈ મારે ઇન્સ્ટામાં સ્ટોરી ચડાવું ને, તમે ફેમસ હો એટલે ફોટા પરાબુક ના આવવું પડે.
પાડો પાડો ફોટો પાડો.
આ તો વિડીયો ચાલુ રહ્યો એક જ ફોટો ફોટો પાડવાનો હો. થોડી હમ તમારો ખૂબ ખૂબ આભાર, તમે મને ટાઈમ આલ્યો, ખૂબ ખૂબ આભાર.
જો.
આવો જો હો. એ આપણે બધું સુનીતાજીનો ફોટો પાડો.
ટોટાજી, ટોટાજી, મારે ફોટો પાડવો હો.
પાડ દે પાડ દે. તારે પાડવાનું પાડે ભાઈ, બાથરૂમ નહીં જાવ.
યા, આ એ કેટલા જ્યાં બાથરૂમમાં આવે હતો. અલ્યા, તમારે બાથરૂમ કરતા બહુ વાર લાગે.
એટલે ભાઈ ગયો જ નહીં, એવું કરે કયો.
ઓહો, આ દસ મિનિટ થી તો ગયા ને.
અહીંયા ઈકડે ચો જપવાનું હોય. એક જણો આવે કે મારા બોરા બર્થડે વિડીયો બધે, પેલા વળી કે મારા છોકરો ફોટો પાડો, પેલા બે બીજા આવે કે મારા ફોટો પાડો, કંટાળી પાછો આવ્યો કરે.
ઓહો, તો ટોટાજી તમે ફેમસ છો એટલે આ તો તમારે વેઠવું પડશે. અરે તમે હેરાન થયો એવું નહીં, આ તો લોકોનો તમારા પ્રત્યેનો પ્રેમ છે.
વાત સાચી હે, પ્રેમ છે પણ પ્રેમ બહુ ઉભરાઈ હેડ્યો હવે.
આ તો ત્યાં ઉભરાવાનો જ છે કે તમે એટલા ફેમસ છો એટલે.
મારું કરું કે હું તો મારી જિંદગી જીવી શકતો નહીં.
તમારી જિંદગી સારી રીતે જીવી હોય તો મારા પણ એક સલાહ હોય, જો તમને ગમે તો.
કી સલાહ?
સલાહ જો તમને આલું, જો તમે એ સલાહનો ઉપયોગ કરો તો તમે વધારે હેરાન નહીં થો અને લોકોનો પ્રેમ તમારા ઉપર એમ નિમ રહે.
એટલે કેવી સલાહ એ તું કયો?
તમે ફેમસ તો છો જ, તો એક તમે એવો વિડીયો બનાવો અને ટાઈમ ફિક્સ કરી દો કે લોકો મને આ ટાઈમમાં મળી શકશે, આ ટાઈમમાં ફોટા પાડી શકશે, એવો ફિક્સ ટાઈમ રાખવાનો. એ ટાઈમ સિવાય કે હું ફ્રી હોતો નહીં, એટલે લોકો તમને જરા ફ્રી હશો ને ત્યારે જ મળવા આવશે, ફ્રી નહીં હોય એટલે નહીં આવી.
હા, એ વાત સાચી કરી હો ધનુભા. આમ તો ટાઈમ આલેલો હોય ને તો પબ્લિક એ ટાઈમે જ આવે, બીજા ટાઈમે આવે નહીં.
હા, આવું કરો તો હમ તમે હેરાન ના થો અને પબ્લિકે હેરાન ના થાય.
વાહ ભાઈ વાહ ધનુભા, ઘેર આયા પણ આઈડિયા સારો લાયા હો.
હમ હા, તો આઈડિયા તો કોમ કરશે તો બે નંબરની વાત છે, પણ આ તો તમે અમને ભેગા ના થતા એટલે આ આઈડિયા આલું તો અમારે તમને ભેગા થતા ફાવે કે તમે જે ફ્રી ટાઈમ હોય એ ટાઈમ હવે તમારા પાસે બેહવા ના આવીએ.
અને આરે આઈડિયા કામ કરશીએ. વાત સાચી હે, વાત સાચી હે. હમણાં જ વિડીયો બનાવું અને નાસી દઉં અને ટાઈમ ફિક્સ કરી નાખું, બરોબર?
હા હા, ક્યાં ટાઈમ છે એ ટાઈમમાં હું તમને મળી ગયો.
હા, એ જ કરું, કશો વાંધો નહીં, હવે એ જ કરવું પડશે.
હા, તમે એ કરો. હવે આજની વાતો બહુ થઈ ગઈ, હવે મળશું તાન.
ના ના, હું ટાઈમ હાલ દઉં એટલે વિડીયો જોઈને આવી જજો એના ટાઈમે, બરોબર?
હા હા
પણ હમણાં હાલ જ વિડીયો બનાવી દઉં.
હા, તો બનાવી દે, હું તાન ઘેર તો હો.
ચા પાણી નહીં કરવો?
ના ના, ચા પાણી આ મળે એટલે ચા પાણી જેવું જ છે.
કશો વાંધો નહીં હો.
હા.
હા, મારું GJ ચોવીસ official. હા.